તો શું મિત્રો, તમે પણ એકનું એક જાતનું બટાકાનું શાક ખાઈને કંટાળી ગયા છો અને દર વખતે એક જ જાતના બટાકાની શાકની રેસીપી તમને આવડે છે અને તમારે બટેકાના શાકમાં કંઈક નવું કરવું છે, તો બનાવો આ રીતે કાઠિયાવાડી બટાકાનું લસણિયા શાક. જો એકવાર બનાવશો આ રીતે બટાકાનું લસણિયા શાક તો તમારે રોટલી ભાખરી બધું ઓછું પડશે અને તમારા ઘરવાળા ફરી ફરી આ જ શાક બનાવવાની ડિમાન્ડ કરશે. તો એકવાર બનાવો મારી રીતે બટાકાનું લસણિયા શાક. ચાલો, તો આ રીતે કાઠિયાવાડી લસણિયા બટેકા બનાવવા માટે આપણે જોઈશે બટેકા. તો મેં અહીંયા ત્રણ મીડિયમ સાઇઝના બટેકા સમારી લીધા છે અને અહીંયા એક ખલપારામાં લેવાનું છે એક ઇંચ નાનો આદુનો ટુકડો, એક લીલું મરચું અને આઠ નવ કળી જેટલું લસણ, જે આ રીતે મેં ખાયણી પારામાં ખાંડી લીધું છે. હવે કુકરમાં લઈશું તેલ. તેલ થોડું સરખા પ્રમાણમાં લેવાનું છે અને આ બાજુ એક મોટી ડુંગળી મેં આ રીતે ચોપરમાં ચોપ કરી લીધી છે. તમારી પાસે ચોપર ના હોય તો તમે ઝીણી સમારી પણ શકો છો. મારી પાસે હતું એટલે મેં ચોપ કરી. હવે મારા આદુ લસણ મરચાં ખાંડીને તૈયાર છે અને મેં લઈ લીધા છે રૂટીન મસાલા. અહીંયા લેવાના છે ખડા મસાલામાં મેં લીધું છે બે લવિંગ, એક નાનો ટુકડો તજ, લાલ મરચું, તેજપત્તું અને દગડ ફૂલ, એટલે કે જે સ્ટાર ફૂલ આવે છે એ. તો હવે આપણે નાખીશું જીરું. તો જીરું નાખ્યા પછી આપણે એમાં નાખવાની છે થોડી હિંગ. હિંગ નાખ્યા પછી આપણે એમાં નાખી દઈશું આદુ લસણ મરચાંની જે આપણે પેસ્ટ બનાવી હતી એ. પેસ્ટને થોડી સંતળાવા દઈશું. પેસ્ટ સંતળાઈ જાય પછી આપણે જે ડુંગળી ક્રશ કરીને લીધી છે ચોપરમાં એ લઈ લેવાની છે. હવે સરખી રીતે બધું મિક્સ કરી લઈશું અને ડુંગળીને ચડવા દઈશું. તો ડુંગળીને ઓવરકુક નથી કરવાની કે નથી થોડી કાચી રાખવાની, બસ એકદમ ડુંગળી ગળી જાય ત્યાં સુધી આપણે એને ચડવા દેવાની છે. તેલ છૂટું પડવા લાગ્યું છે અને બસ આ જ કન્સિસ્ટન્સી આપણે જોઈ છે. હવે ડુંગળી ચડી ગઈ છે તો કરી દઈએ એમાં મસાલા. નાખીશું એક ચમચી હળદર, બે ચમચી ધાણા જીરું, સૂકું લાલ મરચું લઈ લઈશું અને નાખીશું થોડો ગરમ મસાલો.
એક મોટી ચમચી ભરીને
અહીંયા મેં ગરમ મસાલો થોડો નાખ્યો છે. તમને જે પ્રમાણે ગમે તમે એ રીતે લઈ શકો છો, ઓછો વધતા પ્રમાણમાં. લાસ્ટમાં આપણે એડ કરવાનું છે કાશ્મીરી મરચું. જો શાકમાં મસ્ત કલર લાવવો હોય તો કાશ્મીરી મરચું તો જોઈશે જ. તો એક ચમચી ભરીને મેં અહીંયા લઈ લીધું છે કાશ્મીરી લાલ મરચું. હવે મસાલા સરખી રીતે હલાવી અને આપણે સમારેલા બટેકા અંદર એડ કરી દઈશું.
હવે જે ખાયણી પારામાં આપણે આદુ લસણ મરચાં વાટ્યા હતા એમાં થોડું પાણી લઈ અને પાણી લઈ લઈશું અને બીજું અડધું ગ્લાસ જેટલું પાણી મેં અંદર એડ કર્યું છે. ટોટલ પોણા ગ્લાસ જેટલું પાણી મેં અંદર એડ કર્યું છે. હવે શાકને સરખી રીતે હલાઈ અને છેલ્લે મસ્ત એવું જરૂરી મીઠું તો હું ભૂલી જ ગઈ હતી, તો મીઠું તમારા સ્વાદ અનુસાર એડ કરી અને હવે કરી દઈશું કુકરનું ઢાંકણું બંધ અને કરી દઈશું ત્રણ વિસલ. તો ત્રણ વિસલ પછી મારું શાક બનીને રેડી છે અને કુકર ખોલી અને આપણે જોઈ લઈએ તો યસ, પરફેક્ટ મસ્ત કલર અને કન્સિસ્ટન્સી સાથે આપણું શાક રેડી છે. તમે જોઈ શકો છો, મસ્ત કલર આવી ગયો છે. હવે શાકને એકવાર ચમચાથી હલાવી લેવાનું છે અને નાખીશું અડધી ફાળ લીંબુનો રસ. બહુ અતિશય લીંબુનો રસ નથી નાખવાનો, બસ થોડો જ નાખવાનો છે. અને છેલ્લે ગાર્નિશિંગ માટે નાખવાની છે થોડી કોથમીર. ગેસ મેં આ સ્ટેજ ઉપર ચાલુ કરી દીધો છે અને શાકને બરાબર વ્યવસ્થિત હલાવી દઈશું. તો બસ છે આપણું શાક રેડી.